દહેગામના કંથારપુરા મહાકાળી વડ ખાતે 32મો પાટોત્સવ ટૂંક સમયમાં યોજાશે. દહેગામ તાલુકાનું વિશ્વવિખ્યાત તેમજ હેરિટેજ તરીકે સ્થાન ધરાવતું કંથારપુરા વડ નીચે, જેની નીચે માતા મહાકાળી માતાનું આધ્યાત્મિક મંદિર આવેલું છે. આ મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ગુજરાત સરકાર દ્વારા પણ આ મહાકાળી માતાના વડને વિકસાવવા ખૂબ મોટી ગ્રાન્ટ દ્વારા વડને વિકસાવવાનું કામ કરી રહી છે. કંથારપુરા સમસ્ત ગામ પણ વડ નીચે સાક્ષાત બિરાજમાન કુદેવી મહાકાળી માતાજીની ભક્તિ તેમજ આરાધના માટે ખૂબ પ્રખ્યાત છે. જેથી દર વર્ષે મહાકાળી માતાજીનું હવન તેમજ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોય છે અને માતાજીની શોભાયાત્રા તેમજ મહાદર્શનનો લાભ લેતા હોય છે. રિપોર્ટર રાજેન્દ્ર ઠાકોર, દહેગામ.
શું તમારું નામ જાણી શકું છું?
મારું નામ ગોસ્વામી જગદીશ.
આગામી કંથારપુરા વડ ખાતે શું આયોજન કરવામાં આવેલ છે?
અહીંયા તારીખ 9/4/2025ના રોજ માતાજીની શોભાયાત્રા રાખેલી છે અને તારીખ 10/5, 10/4/2025ના રોજ માતાજી નવચંડી યજ્ઞ છે. તો દરેક ભક્તોને નમ્ર વિનંતી છે કે તે 2 દિવસે આમંત્રણ આપવામાં આવે છે કે દરેકને હાજરી આપવા નમ્ર વિનંતી, એવા દરેક કંથારપુરા ગ્રામ સભ્યોના આમંત્રણ છે.
9 તારીખે શું આયોજન છે? 9 તારીખે?
9 તારીખે માતાજીની શોભાયાત્રા નીકળશે અહીંયાથી 9થી સવાર બપોરના 3 વાગ્યા સુધી કંથારપુરા ગામમાં જશે.
અને 10 તારીખે શું?
10 તારીખે માતાજીની નવચંડી યજ્ઞ છે, સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી.